Vaghela Laxman Kanji. અમે આજે સાહેબ કને રજૂઆત કરવા માટે એટલા માટે આવ્યા હતા કે અવારનવાર નખત્રાણાની અંદર ટ્રાફિકની સમસ્યાના બહુ હોલ છે અને બીજું કે અવારનવાર અકસ્માત થાય છે, તેના કારણે નાગરિકોના મૃત્યુ થાય છે ને આવા બેફામ જે નમકના પરિવહનો છે તે ચાલે છે અને બીજા પણ મોટા ઓવરલોડના જે વાહનો ચાલે છે ને પવનચક્કીના જે મોટા મોટા ટેલાઓ ચાલે છે, આ બધું એને આપણે અવારનવાર થતા અકસ્માત અટકાવવા માટે એમને ટાઈમ એટલે હવે 10 વાગ્યાથી કરીને પછી સવારના 5 વાગ્યા સુધીનો એને એન્ટ્રી આપે, બાકીની એન્ટ્રી એને નો એન્ટ્રી કરી આપે તો આ સમસ્યા નીકળી શકે. અગર આવું ન થાય તો બીજો કોઈ બહારથી કોઈ ગામ બહારથી કોઈ રસ્તો હોય તો એનો વ્હીકલ એ રસ્તાને કાઢી મૂકે. આવું કોઈ કરશે તો ટ્રાફિક સમસ્યા હલ થશે. અગર નહીં કરે તો આવા અવારનવાર એક્સિડન્ટ થાય છે. એના બાબતમાં અમે સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આગામી અમારો એ આયોજન છે કે જો આ વખતે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારો જો માંગણી પૂરી નહીં કરવામાં આવે તો 10 દિવસ પછી અમે રસ્તા રોકો આંદોલન કરીશું. અધિકારીએ આમ હાલમાં અમને જે જવાબ આપ્યો છે બહુ સરસ આપ્યો છે કે આનો રસ્તો અમે કાઢશું. અગર અત્યારે અમને પ્રતિસાદ આપ્યો છે પણ એ પ્રતિસાદનો જો પ્રભાવ નહીં પડે તો અગાઉ 10 દિવસની અંદર અમે રસ્તા રોકો આંદોલન કરશું.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.